પુષ્કળ ટ્રાફિક છે ભાઈ. અમે પેલા મેં આ રૂમ માટે કોલ કર્યો હતો ને, એટલે એને કીધું હતું ભાઈએ એ કે તમે આવો રૂમ જોવો, ગમે તો રાખજો એ કે.
હા,
પણ હવે એ જોવા
જોવોય નથી, રાખી લ્યો.
કઈ કઈ બધું ભૂલી જ ગયા ભાઈ, જે હશે ને ચાલશે, રૂમ આપી દો એમ.
પણ રૂમ સરસ, બહુ સારો છે, મજાનો છે, પણ બસ બધી સગવડતા છે તો બહુ થઈ ગયું.
હા, આમ આમ સાઈઝ નાની છે રૂમની પણ મસ્ત છે એકદમ. અને હા, મેન જો મેન મેન આ વસ્તુ જો, અને જો સામે જ દરિયો ભાઈ, જો સામે આખો દરિયો છે, જો
વાહ વાહ, આ ધજાજી ચડાવવાના છે અને આજે હું એટલી ખુશ છું ને.
છે ને.
હવે આપણે ગોમતીજીના ઘાટે આવી ગયા છીએ અને ગોમતીજીમાં જો દીપ પ્રાગટ્ય કરી દઈએ અને પછી આપણે દ્વારકાધીશના દર્શન કરવા જવાનું છે, બરાબર?
દીપ પ્રાગટ્ય કરવાનું છે. હા, અને આપણે હજી શામળી શેઠ પાસે જવાનું છે.
શામળશા શેઠ પાસે થતા જઈએ. આ
આપણે બે વ્યક્તિની ઊંડી આપણે આપવાની છે, ખબર છે ને?
આપવાની છે. હા
એક આપણે નરેશભાઈની અને એક મોનુભાઈની.
હા. હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? અને વેરી વેરી ગુડ મોર્નિંગ. આજ તો વહેલા વહેલા ઉઠી ગયા છીએ, કેમ?
જય દ્વારકાધીશ બધાને મિત્રો. અને જો ભાઈ અત્યારે વાગ્યા છે સવારના સાડા ચાર વાગ્યા છે અને અત્યારે અમે હવે જઈએ છીએ dwarka.
dwarka.
dwarkadhish બોલાવ્યા છે એટલે જવાનું છે. ગયા બ્લોગમાં તમે અમે તમને માહિતી આપી જ છે કે ભાઈ dwarka અમારે જવાનું છે અને શેના માટે જવાનું છે એ તમને કીધું જ છે. આપણે ત્યાં ધ્વજાજી ચડાવવાના છે, એની માટેની તારીખ આવી ગઈ છે આવતી પાંચ જૂન, પાંચ છ.
આજે તો હું મને આખી રાત ઊંઘ જ નથી આવી.
એટલે એ અઢી વાગ્યાની જાગી ગઈ છે રાત્રે, અઢી વાગ્યાની.
કેટલા વાગે કેટલા વાગે ઊંઘ જ નથી આવી.
મને કે
dwarka જવાનું એટલે મને ઊંઘ જ ન આવે.
મને કે ચાલો જલ્દી તૈયાર થઈ જાઓ. અઢી વાગ્યાની જાગી ગઈ અને જો તૈયાર થઈ અને અમે અત્યારે સાડા ચાર વાગ્યા છે ને હવે નીકળવાની.
ગણપતિ બાપાને સ્મરણ સ્મરણ કરી લીધું, માતાજીને, કુળદેવીને, પછી દ્વારકાધીશને, મહાદેવને, બધાને.
હા, એ બધું કમ્પ્લીટ કરી દીધું છે મંદિરમાં. બધાને માતાજીને યાદ કરીને જો હવે નીકળવાની તૈયારી કરીએ છીએ અને આપણું આ કાર્ય ખૂબ સારી રીતે સંપન્ન થાય એવી આપણે સર્વે પ્રાર્થના કરીએ છીએ અને આપ સર્વો માટે પણ અમે ત્યાં પ્રાર્થના કરશું દ્વારકાધીશ પાસે કે આપ સર્વોનું કલ્યાણ કરે દ્વારકાધીશ.
હા,
અને તમારે બધાને પાંચ તારીખે આવી જવાનું છે dwarka.
અત્યારે તો અમે જઈએ છીએ અહીંયા રહેવાની ને જમવાની સુવિધા,
હા, અત્યારે બધી હા એ બધી વ્યવસ્થા માટે જ અમે ખાસ જઈએ છીએ કે ભાઈ આપણે જે મહેમાનને લઈ ગયા હોય એમને કોઈ અગવડતા ન પડે એટલા માટે અમે રૂબરૂ ત્યાં જઈએ છીએ.
અગવડતા ન પડે.
તો ચલો આજે સાથે જ આપણે ફરીએ દ્વારકાની અંદર.
હા, જો બા બેઠા છે.
અને જો બધા અત્યારે સૂતા જ છે, હજી બા જાગી ગયા છે.
જય dwarka, જય દ્વારકાધીશ. જીગરભાઈ જો, એને ખબર જ નથી કે કાકીની જાય છે kano.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જઈશ બટા. અમે વિહાને આમની મધ લઈ લેવાનો છે, સુતેલો જ તે એ સુતેલો સુતેલો લઈ લેવાનો. તો ચાલો હવે આપણે જઈએ, તમે મારી સાથે ચાલો dwarka ફરવા. જય દ્વારકાધીશ.
dwarka દેશ જોયો, ગોકુળનો ગોવાળ જોયો.
ગુડ મોર્નિંગ થઈ ગયું છે રાજકોટમાં કેમ?
હા, રાજકોટ પહોંચી ગયા. સવા કલાક જેવો રન થયો આપણે અત્યારે. ત્યારે હું છે, હજુ સવારનો ટાઈમ છે ને, ટ્રાફિક નથી, એટલે આ બધું શું છે, ટ્રાફિક વાળો એરિયો છે ને, એ વહેલા મોર્નિંગમાં કવર થઈ જાય ને તો આપણે હા જલ્દી dwarka પહોંચી જઈએ.
હા, એટલે જલ્દી dwarka પહોંચી. એટલે જ મેં કીધું જલ્દી વહેલા ઊભા થાય એટલે એને આપણે ઝટ dwarka પહોંચીએ.
ઊભા તો થઈ ગયા, અઢી વાગ્યાના ઊભા થઈ ગયા છે.
મેં તો કલાક નીંદર કરી લીધી.
તો હા, તમારે તો અહીંયા ગાડીમાં નીંદર થઈ જાય, અમારે તો પછી કેમ નીંદર કરવી અત્યારે.
હું તો ઊંઘી ગઈ હતી, આમ વચ્ચે વચ્ચે બ્રેક લાગતી હતી ને ત્યારે આમ ઉઠી જતી હતી, ઝટકો લાગે એટલે.
હવે કંઈક આગળ પછી છે ને થોડોક સમય હજી જવા દઈએ, પછી બ્રેકફાસ્ટ ક્યાંક વચ્ચે કરીએ.
હમ.
હજી તો સવા છ વાગ્યા છે, અહીંયા તો હજી આ બધું જો ને બંધ જ છે હજુ.
હા, રંગીલું રાજકોટ વાળા મોડા ઉઠવા વાળા હોય.
હા, એ લોકોને શું છે ભાઈ, શાંતિવાળું જીવન છે આમ ગણો એ તો.
હમ.
પછી સારું ક્યાંક વ્યવસ્થિત બ્રેકફાસ્ટનું આવશે ત્યાં બ્રેકફાસ્ટ કરી લઈએ.
વિહાન તો બીજી
હા, વિહાન પાછો સૂઈ ગયો ભાઈ.
જો જામનગર પહોંચીએ અને ધીરુ કાકાને યાદ ન કરીએ એવું તો બને જ નહીં, બરાબર ને?
અહીંયા આવીએ એટલે એનું આખું છે ભાઈ, આ ઇન્ડસ્ટ્રીઝ, અહીંયા રિલાયન્સ ગ્રીન, આ બાજુ કોલોની ને બધું બનાવેલું છે. એટલે અહીંથી જ નીકળવાનું થાય આપણે, જામનગર પટ્ટેથી નીકળીએ આપણે dwarka માટે, એટલે આ રસ્તામાં જ આવે છે. અને ભાઈ આપણા દેશના શું છે ભાઈ, એક સૌથી મોટા ઉદ્યોગપતિ, એટલે એને યાદ તો કરવા જ પડે. બસ આવી રીતે જો ધીમે ધીમે dwarka પહોંચી જશું હમણાં. dwarka જઈને હવે મળીએ. વચ્ચે અહીંયા છે ને એક ટોલ ભરવાનું આવશે આપણે. બાકી તો શું છે કે પોરબંદર સાઈડથી આપણે જ્યારે જઈએ ને ત્યારે વધારે ટોલ આવે છે એ રસ્તા ઉપર.
હમ. અને આપણે તો ઘણી વાર આ જ રસ્તો પકડીએ છીએ જ્યારે આવીએ ત્યારે જામનગર થઈને.
હા, એટલે ટૂંકમાં શું છે કે આ પટ્ટામાં તમારે ખાલી બસ એકાદ એક કા બે ટોલ જ આવશે, પણ જ્યારે તમે જેતપુર, પોરબંદર એ સાઈડથી જ્યારે આવો છો ને ત્યારે ત્રણ ચાર ટોલ ટેક્સ ભરવા પડે છે અને એ પાછા ભાઈ બહુ વધારે ખીચામાં બહુ બહાર પાડે છે.
હમ.
અને રસ્તા બંને સરખા જ છે, રસ્તામાં બહુ કાંઈ લાંબો ડિફરન્ટ નથી.
હા, એ સરસ.
અહીંયા નોર્મલ અહીંયા આ રિલાયન્સ આજુબાજુ છે ને ભાઈ થોડુંક ટ્રાફિક આપણને જોવા મળે જામનગર આસપાસ, બાકી બહુ ટ્રાફિક અહીંયા રહેતું નથી. એટલે કોઈ પણ રસ્તે તમે આવો બંને રસ્તા મજા આવશે, પણ આ રસ્તામાં ટોલ ઓછા આવશે ટૂંકમાં. ચાલો હવે આ dwarka જ મળીએ ડાયરેક્ટ.
તો ચાલો dwarka મળીએ. dwarka પહોંચી ગયા છીએ કા? અને ટ્રાફિક બાપરે,
વિહાનને જો ટ્રાફિક પુષ્કળ ટ્રાફિક છે ભાઈ. અમે પેલા મેં આ રૂમ માટે કોલ કર્યો હતો ને એટલે એણે કીધું હતું ભાઈએ એ કે તમે આવો રૂમ જોવો, ગમે તો રાખજો એ કે, પણ હવે એ જોવા
હા, એ જોવોય નથી, રાખી લ્યો.
કઈ કઈ બધું ભૂલી જ ગયા ભાઈ, જે હશે ને ચાલશે, રૂમ આપી દો એમ.
પણ રૂમ સરસ, બહુ સારો છે, મજાનો છે, પણ બસ બધી સગવડતા છે તો બહુ થઈ ગયું.
હા, આમ આમ સાઈઝ નાની છે રૂમની પણ મસ્ત છે એકદમ. અને હા, મેન જો મેન મેન આ વસ્તુ જો જો સામે જ દરિયો ભાઈ, જો સામે આખો દરિયો છે, જો દ્વારકાનો બીચ જ છે.
વાહ વાહ.
અમને ખબર નહોતી કે આવો વ્યૂ મળશે એમ, બરાબર.
હા,
પણ હવે બાઇકમાં હતું ને એમ, દ્વારકાધીશના આશીર્વાદથી બધું સારું જ છે એમ.
બધું સારું જ થાય.
એટલે પુષ્કળ ટ્રાફિક હવે, પુષ્કળ એમાં વેકેશનમાં ભાઈ dwarka જો ખાલી દર્શન માટે આવવું હોય ને તો વેકેશન સિવાય આઉટ સિઝનમાં આવો તો શાંતિથી દર્શન થશે.
અને ટ્રાફિક એટલે માંડ ગાડી અંદર લીધી આજ તો. હા,
અત્યારે તો ભાઈ દર્શનની તકલીફ એ છે અને એટલી ભીડ છે ને કે ગાડી કાઢવાની તો તમે આમ વાત જ ભૂલી જાઓ, એટલી ભીડ છે. એટલે અમે તો અહીંયા હોટલનો નીચે પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી છે. હવે ગાડી કાઢવાની જ નથી, કાલ રિટર્ન જઈએ ત્યારે જ ગાડી કાઢવી છે, કાઢવી જ નથી.
એટલું બધું.
થાકી જાય ભાઈ, ક્યાંય ક્યાંય જવું નથી, બસ જ્યાં જવું ત્યાં ચાલીને જ જતું રહેવું છે.
હા, દૂર આમ તો દૂર નથી, મંદિર ને બધું નજીક નજીક જ છે.
હા, નજીક જ છે, પાંચ મિનિટનો રન જ છે.
હા હા,
માર્કેટ ફરતા ફરતા જઈએ તો આવી જાય. અને ઓલું ગાડી લઈને જાય તો ઉલટાનું આપણે ત્યાં પાર્ક કરવી અને આ ટ્રાફિકમાંથી કાઢવી ને એ જ મહા મુસીબત છે.
હવે આ ભાઈને ફોન કરી દીધો છે.
હા, હવે શ્યામભાઈ હમણાં આવે છે, એમની હારે વાતચીત કરીએ. ધ્વજાજી માટેનું આખું આયોજન છે, એમની હારે બેસીને બધું નક્કી કરવાનું છે, રહેવા માટે, જમવા માટે, અને પછી આપણે બીજી જે કંઈ સગવડતા જોવે છે બધી એની હારે ચર્ચા કરવાની છે. એટલે ચર્ચા કરી લઈએ અને ફરીથી પાછા તમારી સાથે મળીએ. અને ભાઈ જો સુઈ જ ગયો, જો
અત્યારે
આજે કે મારે ખાવું છે, જમવું છે, હા ભૂખે લાગી ગઈ છે, સુઈ જ ગયો તો ગાડીમાં.
ભૂખ્યો થયો છે હવે અત્યારે. હા, સુઈ ગયો તો ગાડીમાં એટલે એટલે એમ સુવું નથી, ભૂખ લાગી છે, ઊંઘીને.
ભાઈ તું કેમ હે? હા, ભૂખ લાગી છે એમ ને, તો ચાલો આપણે ચલો જમી આવીએ, ચલો ચલો ચલો.
હા, ચલો.
ચલો ભાઈ, આપણે છે ને હવે બધું નક્કી થઈ ગયું છે કેમ?
હા, રહેવાની ને જમવાની બધી સુવિધા થઈ ગઈ છે કચ્છી સમાજમાં.
હા, રહેવાની ને અને હવે કચ્છી સમાજમાં રાખ્યું છે આપણે, અને બહુ સરસ છે, બહુ સરસ.
હા હા, બહુ સરસ છે.
હા,
અને હવે આપણે ગોમતીજીના ઘાટે આવી ગયા છીએ અને ગોમતીજીમાં જો દીપ પ્રાગટ્ય કરી દઈએ અને પછી આપણે દ્વારકાધીશના દર્શન કરવા જવાનું છે, બરાબર?
દીપ પ્રાગટ્ય કરવાનું છે. હા, અને આપણે હજી શામળી શેઠ પાસે જવાનું છે.
શામળશા શેઠ પાસે થતા જઈએ. હા,
આપણે બે વ્યક્તિની ઊંડી આપણે આપવાની છે, ખબર છે ને?
આપવાની છે. હા
એક આપણે નરેશભાઈની અને એક મોનુભાઈની, બંનેની ઊંડી લઈને આવ્યા છીએ અમે ભાઈ આજે.
હા,
ચાલો હવે દર્શન કરી લઈએ. તમે બધા પણ જો દર્શન કરી લ્યો. અને ભીડે આજે ઘણી છે, વેકેશન છે ને એટલે. કયો બને જોશ જોશથી બોલ. તો ભાઈ વિહાને જો લોટ લઈ લીધો હવે, અને હવે હા દર્શન કરવા માટે.
અમે આવ્યા છીએ અત્યારે સમુદ્ર નારાયણે દર્શન કરવા.
અને હજી દ્વારકાધીશના દર્શન કરવા તો જવાના છો ભાઈ, હજી બાકી છે.
હા, કેમ કે ઈ રાજા માણસ સુતા હોય એટલે આપણે
હા, એ રાજાથી રાજ છે ભાઈ, સુતા જ હોય ને.
સુતા, હવે ઉઠ્યા હોય તો હવે આપણો આપણે જઈએ દર્શન કરવા.
હા, બસ બસ અહીંયા રે, બસ બેસવું નથી.
બસ નીચે બહુ નથી જવું હો.
હાલો બરોબર.
આમ આગળ ઊભા. શામળિયા શેઠ પાસે અમે જો હુંડી લઈને આવી ગયા છીએ. નરેશભાઈ, મોનુભાઈ, તમે બંને મને જે કામ સોંપ્યું હતું એ હુંડી જો હું અહીંયા પહોંચાડું છું અને તમારા વતી અમે પ્રાર્થના કરી છે અને આપણા તમામ સબસ્ક્રાઈબર માટે અને અમારા તમામ જે અમે ઓળખીએ છીએ બધા માટે અમે પ્રાર્થના કરી છે કે શામળશા શેઠ બધાનું કલ્યાણ કરે, દ્વારકાધીશ બધાનું કલ્યાણ કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ જો આજે એમના ચરણોમાં.
બધાયના હારા કામ, બધાયનું સર્વનું કલ્યાણ કરે.
બોલો શ્રી દ્વારિકાધીશની જય, શ્રી શામળિયા શેઠની જય.
દ્વારકાધીશની જય, શેઠની જય. ગોમતી ઘાટે દર્શન કર્યા, દ્વારકાધીશના દર્શન કર્યા અને શામળશા શેઠના દર્શન કર્યા.
શામળશા શેઠના દર્શન કર્યા અને હુંડી પણ આપણી આપી દીધી ત્યાં, બરાબર છે.
હા,
એમણે સ્વીકારી લીધી હશે એ આપણે તો એ આશા રાખીએ જ છીએ અને સ્વીકારે જ છે ને, એ માટે જ બેઠા છે એમ.
હમ
અને આજના જો જે કાર્ય માટે અમે અહીંયા આવ્યા હતા એ બધા કાર્ય ઓલમોસ્ટ પૂરા થઈ ગયા છે. રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા અને બાકી ધ્વજાજી, ધ્વજાજી અમે સાથે જ લઈને આવ્યા છે, જો સામે જ છે, લઈ લો. ચલો
ધ્વજાજી ઘરે લઈ જવાના છે અને પછી ત્યાંથી આપણે પાછા લઈ આવશું.
જો
આ ધજાજી ચડાવવાના છે. અને આજે હું એટલી ખુશ છું ને.
છે ને, અત્યારે પેલા છે ને આ અમારે છે ને સાથે ઘરે લઈ જવાના છે અને ત્યાંથી પછી અમે આપણે પૂજા કરી દરરોજ, બરાબર પૂજા કરવાની હોય ને, પૂજા કરવાની હોય ને પછી અમે અહીંયા સાથે લઈ આવશું જ્યારે અહીંયા આપણે પાંચ તારીખ આવવાનું છે ને ત્યારે.
હા,
એટલે આપ સર્વોને અમે ફરીથી આમંત્રણ આપીએ છીએ, આપ સર્વો આવી જજો. અને હા, આજે અમે કઈ જગ્યા નક્કી કરી છે એ પણ તમને કહી દઉં છું. આપણે કચ્છી સમાજની વાડી છે ને, કચ્છી સમાજ ધર્મશાળા.
કચ્છી સમાજ ધર્મશાળા
હા, કચ્છી સમાજ ધર્મશાળા છે, ત્યાં આપણે ધ્વજાજી માટેનું આયોજન છે, ખૂબ સરસ છે.
પણ બહુ સરસ ત્યાં સુવિધા છે બધી.
અને સાંજે પાંચ વાગ્યાનો સમય છે ધ્વજાજીનો આપણો ચડાવવાનો મંદિરે. એટલે બપોરના જમવાના ટાઈમે તમારે જે કોઈ મિત્રો આવવો હોય એ બપોરના જમવાના ટાઈમે જ આવી જજો. એટલે ત્યારથી પછી લઈ અને સાંજ સુધી પછી આપણે બધા સાથે જ રહેશું અહીંયા, બરાબર ને?
હા
અને આજે તમારી આ આમ કહે ને માનતા હતી ને દિલથી ઈચ્છા હતી, આજે થઈ ગયું ને કે આ પૂરી થવા જઈ રહી છે હવે.
હા, દ્વારકાધીશનો ખૂબ ખૂબ આભાર
હા, એ
કે મને આ મોકો દીધો, આવો અવસર મને આપ્યો કે મારું તો જીવન સફળ થઈ ગયું એમ હું કહું ને તોય ચાલે કે ભાઈ હું આ ધજાજી ચડાવીશ ને એટલે મેં જે આ અવતાર લીધો છે ને એ મારો સફળ થઈ ગયો. અને આટલી કેટલું વેટિંગ હોય છે અને એમાંય આપણે વારો આપણો આવી ગયો એટલે બહુ સારી વાત છે. કંઈક એવા સારા કર્મો કંઈક આપણે કર્યા હશે એટલે જ આ બધું થાય, નહીંતર થાય નહીં, થવાનું છે જ નહીં.
હા, એમના હુકમ વગર તો કંઈ થવાનું છે નહીં. અને જો એમને બોલાવ્યા એટલે અમે અત્યારે આવી ગયા છીએ કે ભાઈ ચલો આપણે આ મૂકો હવે આપણે કહીએ ને મોકા ઉપર ચોકો મારી દો એની જેમ છે કે ભાઈ આપણે આ તક મળી છે તો એને જવા નથી દેવી એટલા માટે. અને બધું એ કરવા વાળો છે, આપણે તો કાંઈ કરી શકતા નથી, બરાબર.
હા,
આપણે એમ કહીએ કે મેં કર્યું મેં કર્યું એવું કાંઈ હોતું જ નથી, એ કરે છે તો એ જ.
પેલા હા, એ જ્યારે બહુ ખરાબ સમય હતો, જ્યારે લોકો આપણને ઓળખતા બંધ થઈ ગયા હતા, એવો ખરાબ સમય હતો, ત્યારે મારા મોઢામાંથી વાત નીકળી ગઈ હતી કે બધું સરખું થઈ જશે, દ્વારકાધીશ બધું સરખું કરી દેશે, ત્યારે હું ધજાજી ચડાવીશ.
હા,
અને મને ઈ નહોતી ખબર કે કેમ થશે, શું થશે, હા, કઈ રેવા થઈ જશે, એટલી આમ અંદરથી એટલે ઓલું નીકળી ભરોસો હતો કે થઈ જશે એમ, પણ કેમ થશે એ નહોતી ખબર.
થઈ ગયું, કાંઈ ખબર નહોતી, પણ થઈ જશે એ ખબર હતી એમ. હા, ઓલો કહે ને ભરોસો રાખવાનો એમ, બરાબર. હા હા, એટલે તો
અત્યારે ઈશ્વરે બધું દીધું છે અને
હા, એટલે શ્રદ્ધા રાખવાની સાહેબ, અને શ્રદ્ધાનો વિષય હોય ને ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી.
નથી.
એ તમારું કામ કર્યા વગર રહે જ નહીં. કોઈ પણ રીતે એ આપણને સપોર્ટ કરતા જ હોય છે ઈશ્વર. પણ આપણે શું છે કે ફક્ત આપણે અત્યારની પરિસ્થિતિમાં જોઈએ તો આપણે ફક્ત ધન તરફ જ આપણે હોઈએ છીએ કે ભાઈ એનો સપોર્ટ આપણને ન થયો હોય તો આપણે ભગવાનને એમ કે ભાઈ તે અમારામાં કાંઈ ધ્યાન નથી આપ્યું, એવું નથી હોતું.
હા,
એ આપણને ઘણી રીતે સપોર્ટ કરતા હોય છે. અને આપણી નીતિ હોય ને એટલે કહેવાય ને કે ભાઈ નીતિ દેખી દેખી હાજર રહેતો અને માયગા વિના બધું દેતો, એમ બધું આપે જ છે તમ તારે.
બધું દેતો.
હવે નવા બ્લોગમાં જલ્દી મળશું. હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને ફરીથી અમે બંને આમંત્રણ આપીએ છીએ આપ સૌ મિત્રો પાંચ જૂન આવતી પાંચ તારીખે સાંજે પાંચ વાગ્યાનો આપણે ધજાજીનો સમય છે, એમાં જરૂરથી આવી જજો.
જય દ્વારકાધીશ.
અને જો ભાઈ, હા
જય દ્વારકાધીશ. માંગે આવે અને ચલો તે સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો કરજો.
જરૂરથી સબસ્ક્રાઈબ શેર કરજો,
હા, વિહાને કહે, હા હા, પછી સુઈ જાજો એમ.
સુઈ જાજો, કાકી જાજો.
શેર કરજો વિડીયો અને પછી સુઈ જાજો. લ્યો વિહાન કે.
હા, પછી સુઈ જાજો એમ.
હા
ચાલો હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ ને.
હા,
હા, જય
બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.